જો તમે ફરવાના શોખીન છો તો આ સમાચાર તમારા માટે છે. સોશિયલ મીડિયા પર એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો, જેને જોઈને તમને સમજાઈ જશે કે બહાર ફરવા જતી વખતે કેટલી અને કેવી કેવી કાળજી રાખવી પડતી હોય છે. એક શખ્સ ફરવા તો ગયો, પણ તેની સાથે એવી ઘટના બની કે હવે ફરવા જતા પહેલા 100 વાર વિચાર કરશે. આ વિડીયો જોઈ તમે પણ બોધપાઠ લઈ શકો છો. ઘણા લોકોને ટ્રાવેલિંગનો ગજબનો શોખ હોય છે. કેટલાક લોકો ગમે તે જગ્યાએ ગમે તેવી પરિસ્થિતિમાં પણ ફરતા હોય છે. લોકો અદ્ભુત અને અનોખા સફરની મજા પણ માણી લેતા હોય છે, પણ બધાનું નસીબ એક જેવું નથી હોતું. કેટલીક વાર લોકોને ગમે ત્યાં ફરવા જવું પણ ભારે પડી જતું હોય છે. એક શખ્સ સાથે પણ આવું જ થયું. આ શખ્સને ગમે ત્યાં ફરવાનો શોખ કેવી રીતે ભારે પડી ગયો એ જુઓ. વિડીયોમાં તમે ટી શર્ટ પહેરેલા એક શખ્સને દિવાલનો ટેકો લઈને બેસેલા જોઈ શકો છો. શખ્સ બિલકુલ ચૂપચાપ બેઠો છે અને કોઈ હલનચલન નથી કરતો. શખ્સની ટી શર્ટમાં તમે કંઈક હલનચલન કરતી વસ્તુ જોઈ શકો છો. તો શખ્સની ટી શર્ટમાં દેખાતી વસ્તુ કોઈ નાનો જીવજંતુ નહીં પણ ઝેરી સાપ છે. જી હા, ઝેરી સાપ. શખ્સ નીકળ્યો તો હતો ફરવા, પણ ફરતા ફરતા આ શખ્સ જોયા સમજ્યા વગર એક એવી જગ્યા પર બેસી ગયો જ્યાં ઝેરી સાપ તેની ટી શર્ટમાં ઘૂસી ગયો. શખ્સને સાપની જાણ થતા શખ્સનો જીવ અદ્ધર થઈ જાય છે. શખ્સનો હાવભાવ એવો થઈ જાય છે કે જાણે જો ડર ગયા સમજો મર ગયા. શખ્સ ગજબનું ધૈર્ય રાખે છે ને સ્ટેચ્યુની જેમ સ્થિર થઈ જાય છે. વિડીયોને જોઈને તમે અંદાજો લગાવી શકો છો કે થોડીક પણ સાવધાની હટે તો કેટલી મોટી દુર્ઘટના ઘટી શકે છે. શખ્સના ધૈર્યને જોઈને તમને તેના મનની સ્થિતિ અંગે અંદાજો લગાવી શકો છો. ટી શર્ટમાં ઝેરી સાપને જોઈને શખ્સની જીભ જાણે કે પેટમાં જતી રહી હોય તેવું લાગે છે. આ હિંમતવાન શખ્સ બીજા શખ્સ સાથે ઈશારામાં વાતચીત કરે છે ને તેની પાસેથી કાતર મંગાવે છે.
શખ્સ બીજા શખ્સને કાતરથી ટી શર્ટને ધીમે ધીમે કાપવા લાગે છે. બીજો શખ્સ ટી શર્ટ કાપવાનું ચાલુ કરે છે. શખ્સ કાતર લઈ ધીમે ધીમે ટી શર્ટ કાપવા લાગે છે. જેમ જેમ સાપ ટી શર્ટમાં ફરે છે તેમ તેમ શખ્સનો શ્વાસ જાણે કે થંભી ગયો હોય તેવું લાગે છે. કાતરથી ટી શર્ટ કાપતી વખતે સાપને પણ કંઈક થવાનો અંદાજ આવે છે ને ટી શર્ટ કાપી રહેલો શખ્સ કાતરને દૂર કરી લે છે. સાપ એક જગ્યાએ સ્થિર થઈ જતા બીજો શખ્સ ફરી કાતર લઈને ટી શર્ટ કાપવા લાગે છે. થોડી ટી શર્ટ કાપ્યા બાદ બીજો શખ્સ સાપને બહાર આવવા માટે જગ્યા આપે છે, પણ સાપ બહાર નથી આવતો. બીજો શખ્સ ફરી કાતરથી ટી શર્ટ કાપે છે. ધીમે ધીમે શખ્સ ટી શર્ટને કાપી તેના બે ટુકડા કરી દે છે. ટી શર્ટ કપાયા બાદ સાપને બહાર આવવાનો રસ્તો મળે છે, પણ સાપ બહાર આવે તે પહેલા જ બીજો શખ્સ સાપનું મોઢું પકડી તેને દૂર ફેંકી દે છે. ટી શર્ટમાંથી સાપ બહાર નીકળી જતા જ શખ્સ તરત જ ઊભો થઈને દોડવા લાગે છે. વિડીયો ક્યાંનો ને ક્યાંનો છે તેની હાલ જાણકારી નથી. સોશિયલ મીડિયા પર સાપથી શખ્સના રેસ્ક્યુનો વિડીયો વાયરલ છે ને લોકો આ વિડીયોને શેર કરીને વિકટ પરિસ્થિતિમાં શખ્સના ધૈર્યના વખાણ કરી રહ્યા છે. સાથે સાથે ફરવા જતી વખતે ગમે ત્યાં ન બેસવાની પણ સલાહ આપી રહ્યા છે.